જગતની અંદર માગ તાગનો જ વેપાર છે. બોલો, આપણે ઘરમાં 10 માણસ હોય, ચાર માણસ હોય, પાંચ માણસ હોય કે 20 માણસ હોય, બધાય માગ તાગને હિસાબે ભેરા થયા હોય. બોલો.
અરે.
એ જગતનો કાયદો છે એમ. આપણે એવો બનાવ બની જાય તો કહીએ ને કે ભાઈ, માંગણું થઈ ગયું હવે. એટલે એક ગોર બાપા હતા ને, એની નેમ લીધું કે માગવા ના જાઉં. બોલો.
બરાબર.
એટલે માગ્યા વિના તો અટાણે આ જગતમાં કોઈ આપે નહીં.
હા, જરૂર.
એટલે પોતાને એકદમ તકલીફ પડવા લાગી.
હા.
ક્યારેક ક્યારેક તો છોકરા હે ને ભૂખ્યા પીડ્યા રહ્યો. ગોરાણી માં કે અરે, તમે ક્યાંક માગવા તા જાઓ.
હા.
આ છોકરાઓ સામું તો તમે જો, આપણે ભૂખા રહીએ એનો વાંધો નહીં, આ છોકરા બિચારા ભૂખા રહીએ. તો કે વાત સાચી, મારે માગવું નહીં, એવું મેં નેમ લીધું છે.
હા.
અને બાકી ધંધો તમારાથી થાય નહીં. તાકે તો પણ ક્યાંકથી વ્યાજે પૈસા લઈ આવો, ક્યાંકથી ઉછીના લઈ આવો.
હા, બરાબર.
તાક પણ વ્યાજે ના દે ને ઉછીના ના દે. બધાને ખબર છે આ ગોર ક્યાંય માગવા જતો નથી, પાછા પૈસા દઈ નહીં હગે.
હા.
એટલે કોઈ દે નહીં. એ વાત સાચી નહીં. ત્યાં ગોરાણી માં કે એક કામ કરો.
હા.
અહીંથી કે 5-6 ગાંવ ઉપર એક ગામ છે, એમાં એક શેઠ રીએ.
હા.
એ શેઠ છે ને, જોઈએ એટલા પૈસા દે.
વાહ, વાહ.
અને આ જિંદગીમાં પાછા પૈસા દેવા નહીં.
હા.
બીજા અવતારમાં ડબલ પૈસા દેવા.
ડબલ.
તો બીજા અવતારની કિને ખબર છે એ કે. ગોર કે ઈ ઠાવકું લ્યો, આ જિંદગીમાં તો દેવા જ નહીં ને. એટલે સવારે નાહી ધોઈ પૂજા પાઠ કરી અને ગોર ઉપડ્યા. બોલો, 10 વાગે તમે ઓલા ગામમાં પૂગી ગયા. શેઠે પૂછ્યું, હું ગોર બાપા? તાક પૈસા લેવા આવ્યો, તમે પૈસા દ્યો છો? તાક હા, જોઈએ એટલા લઈ જાઓ. ગોર કે કઈ રીતે દ્યો છો? તાકે તમારે આ જિંદગીમાં રૂપિયા દેવા જ નહીં.
હા.
ઓલા જન્મમાં બીજા અવતારમાં ડબલ પૈસા દેવા. આ તાંબાના પત્રમાં સહી કરી દ્યો.
અરે.
જેટલા લઈ ગયા હો, હા, એને ડબલ દેવાના ઓલા અવતારમાં.
પણ ગોર કી ઓલા અવતારમાં તમે ક્યાં જન્મ હો, મારો અવતાર ક્યાં થયો હોય, એ કેમ ખબર પડે?
હા.
તાકી તમારે કે મારે કઈ ચિંતા કરવાની નથી, ભગવાન બધાને ભેટો કરાવી દે.
વાહ વાહ, બરાબર.
તાકે તો લાવો 200 રૂપિયા જોઈ. તાકે ઓલા અવતારમાં 400 રૂપિયા દેવા પડશે.
હા.
તમારા પત્રમાં સહી કરી દો. તાકે એ કરી દઉં. સહી કરી દીધી, 200 રૂપિયા લઈ ગોર રવાના થયા. બપોર થયા ને તો એક નદી આડી આવી, બોલો.
હા.
પાણી ભારી. તો ત્રણ વસ્તુ છે ને એને પાણી બહુ જોઈએ.
હા.
ભેં, ભામણ ને ભાજી.
ભાજી.
પાણી દેખીને થાય રાજી.
અરે અરે.
એને પાણી જઈડું એટલે બસ. એટલે એ કે નાય લઉં, પણ એ ક્યાંય ઘોર જંગલ છે, માણસ કોઈ છે નહીં, પૈસા એમ મૂકીને હું નાવા પડી, વાહે તે કોક આવીને ઉપાડી જાય તો.
ઓહો.
રેતીમાં ડાયટા. પછી વિચાર કર્યો, આ જગ્યા ભૂલી જાય તો શંકર ભગવાનની લિંગ બનાવી.
વાહ વાહ.
રેતી આ નિશાન. પછી નાવા પડ્યા પોતે, ખૂબ નાતા હતા, એમાં ખાડું પાણી પીવા આવ્યું.
હા.
ભેહોનું. એટલે એ જે લિંગ હતી ને એના ઉપર ભેહે પોદરો કરી દીધો, બોલો.
હા. ઓહો.
લિંગ છે ને દબાઈ ગયું. ખાડું તો વયું ગયું. ગોર નાય ધોઈ અને ઓલી જગ્યા ગોતે, જગ્યા જડે નહીં. આ પોદરા નીચે આવી ગયું એવું એને મગજમાં નમરે.
હા, બરાબર.
ગોતી ગોતીને થાયકો આમ જા.
હા.
એ કે જગ્યા ભૂલાઈ ગઈ, મારા માઠા છે એ કે, પણ હવે હાલો પાછો ઓલા હેઠા કે જાઉં, બહુ પાછા લઈ આવું.
હા.
આ જિંદગીમાં ક્યાં દેવા પડે અમે. વરી ગોર ગયા ન્યા. દાદા 5 વાગી ગયા રૂંઢાના.
હા.
શેઠે કેમ વરી ગોર કેમ આવ્યા? તક આમ બન્યું, બોલો, મારા માઠા બહુ છે. તકે લઈ જાઓ બીજા. તાક બીજો બહો લાવો. 400 રૂપિયા થયા, તમારે ઓલા અવતારમાં 800 રૂપિયા દેવા જોઈએ.
અરે અરે.
તો કબૂલ. તાંબાના પત્રમાં સહી કરી દીધી. એ બીજી વાર પૈસા લઈને આવેલા. ગોરે વિચાર કર્યો, આપણા માઠા બહુ છે, ઘેર પૂગ્યું નહીં ને એની મોર તો અંધારું થઈ જાય, જંગલ છે આડું, વરી કોક બારવટિયા ચોર લૂંટી લે હે તો આયે જાહે.
હા.
એટલે આ ગામમાં મારા જજમાન ઘણા છે, રાત રોકાઈ જાઉં.
વાહ વાહ.
એટલે હારા જજમાનનું ઘર ગોતી અને પોતે ગયા. ફરિયામાં પગ દીધો ને તો બાઈ ઓળખી ગયા, એ ગોર આવ્યા, ગોર આવ્યા.
બરાબર.
રાજી રાજીના રેડ થઈ ગયા.
અરે અરે.
ગોરી કે અમારા તો આજ હારા સુકન થયા લ્યો. અને વરસાદ થયો તો ને પેલવેલી વાવણી જૂતી હતી, બોલો. તો આપણે ખેડૂ છે ને, એ પેલી વેલી વાવણી હોય તે હાજે મીઠું ધાન બનાવી.
હા, જરૂર.
બાયુ કે ગોર, આજ અમારે વાવણી જૂતી છે, આજ તમે લાડવા બનાવો, નાખું ઘર ખાઈ.
હા.
ગોર કે ઈ બનાવી દો. લાડવા બનાવ્યા. અંધારું થયું એટલે ભાઈ હાથે આખો ગયો હતો ને, ઈ આવ્યો.
હા.
ગોરને પગે લાગ્યો, અરે ગોર, આજ તો તમે વગર બરકા આવ્યા, ભારી કામ થયું. ખાઈ પી અને વરસાદી વાતાવરણ, ગરમી બહુ થાય.
હા.
ફળિયામાં ખાટલા નાખ્યા.
હા, બરાબર.
હુવા માટે. એ બે ફળિયામાં વાતું કરે ને બેઠા. અને એમાં ગોરે તો મારા વારી સત્સંગ ઉપાડ્યો.
અરે.
એટલે ઓલા ખેડૂ કહ્યું, ગોર બાપા કે મારાથી જગા હે નહીં હો, આખો દી ખેતર હાથી આખ્યું છે ને વળી હવારે ખેતરે જવું છે વહેલું.
હા. હા. બરાબર.
તાકી એ વાત સાચી ભાઈ, અમને ખબર ન હોય, હુઈ જાઓ હુઈ જાઓ તમે, મને નીંદર નહીં આવે ને એટલી વાર ભગવાનના નામની માળા ફેરવી અહીંયા.
અરે.
નીંદર આવી તો હુઈ જાય. ખેડૂને તરત નીંદર આવી ગઈ.
બરાબર.
અને રાત્રિના 12 વાગ્યા ને બાજુમાં એક ડારિયું હતું.
હા.
એક ડારિયામાં ઓલા આખો દી હાથડી આયેલા હતા ને, એ બળદું બાંધતા હતા.
હા. બરાબર.
એમાંથી એક બળદ બહેન ઉઠે, બહેન ઉઠે હો, ઘડી વારની શાંતિ નહીં.
હા.
ગોર કે આને બિચારાને કંઈક પીડા છે, હવે આપણે તો ખબર પડે નહીં. પણ એમાં એક બળદ હલબલે નહીં, બેઠો એમને હો.
હા.
એ બેઠો હતો ને, એ બળદ માણા બોલે હું બોલવા લાગ્યો.
હા.
ઓલા બળદને કહ્યું એ કે ભાઈ, તુને અવડો બધો હું હરખ ચમક છે, ઘડી વારની શાંતિ નથી.
અરે.
ઓલો બળદ કે આજ તો મારે આનંદનો દિવસ.
વાહ વાહ.
કેમ? તાકે આ ખેડૂ મારા ઉપર માગે ને એ આજ બપોર સુધી હું હાથીડે હાલી દઉં એટલે મારે માગ તાગનો વેપાર પૂરો થાય.
હા.
બોલો.
વાહ વાહ. અરે.
બપોરે હાલતા હાલતા દરમાં જ હું ખલાસ થઈ જાય.
વાહ વાહ.
એ ગોર બધું સાંભળે.
હા.
અરે આ તો ખૂબી કહેવાય, આ માણસ જેમ બળદું વાતું કરે. ગોરે બરોબર કાનહારો દીધો.
તો કે ઓલે બેઠો તો ને, બળદે નિહાહો નાખ્યો.
હા.
ઓહો, એ કે મારો તો ભાઈ કોઈ આરો જ નથી. તા કેમ? તા કે આ ખેડૂત છે ને મારા ઉપર 1.25 લાખ રૂપિયા માગે.
ઓહો.
એ કેદી ભરી લઈ હું? જ્યાં જ્યાં આ ખેડૂત અવતાર લે ને, ત્યાં મારે બળદ થઈને જવું પડશે.
હા.
એટલે ઓલો બળદ કે ભાઈ, આટલા બધા 1.25 લાખ રૂપિયા? તા કે જામીન ગતા છે ભાઈ. તા કેમ? તા કે આગલા અવતારમાં એક શેર હતું, ઈનાનો રાજા હતો.
હા.
એ ગામમાં મારો જન્મ થયો. અને મારે ને રાજાના દીવાનને ભાઈબંધી.
હા.
તે રાજાને પૈસાની જરૂર પડી. દીવાનને કહ્યું, 1.25 લાખ રૂપિયા ગમે ત્યાંથી ગોતી આવી દ્યો.
હા, બરાબર.
એટલે ઓલો મારો ભાઈબંધ હતો દીવાન, મારા ઘરે આવ્યો. એ કે દીવાન આવીને કહ્યું, ભાઈ કે 1.25 લાખ રૂપિયા જોઈ.
હા.
તા કે આટલા બધા મારા નમરે, કિને જોઈ? તા કે રાજાને જોઈ. એટલે મેં કહ્યું, ભાઈ, રાજાને જોઈ ને તો દેવાય જ નહીં.
હા.
રાજા ના દે તો એનું શું કરી લઈએ આપણે? તો દીવાને કહ્યું, ભાઈ, તું મને ઓળખ.
હા, બરાબર.
મારા ઉપર તો તને વિશ્વાસ છે ને, તારે રાજાને ક્યાં બોલાવવો? વરહદી મને દે, હું તને 1.25 લાખ રૂપિયા પાછા દઈ દઈ. તાકે મારા આગળ નથી, પણ બીજેથી લઈ આવી દઉં, મારો વ્યવહાર છે.
હા.
તાકે તો લઈ આવી દે. હું બીજા માણસ આગળ ગયો, એને 1.25 લાખ રૂપિયા દીધા, મેં દીવાનને દીધા. વરહદી થયું એટલે મેં ઉઘરાણી કરી.
હા.
તો દીવાન કે હજી જારો, વરહદી થાય એટલે કહું, હવે લાવો. તો કે હજી જારો. આમ કરતા કરતા બોલો, પૈસા આવ્યા નહીં. દીવાને મરી ગયો.
હા.
હું એ મરી ગયો. અને જે હું પૈસા લઈ આવ્યો હતો ને, એ માણસ એ ખલાસ થઈ ગયો.
બરાબર.
પછી બોલો, આ દુનિયામાં માગતાગનો વેપાર છે. એટલે જે હું પૈસા લઈ આવ્યો હતો, એ માણસ આ ખેડૂત થયો.
હા. બરાબર, હા.
હું એનો બળદ થયો. કારણ કે હું લઈ આવ્યો હતો એટલે મારે ચૂકવવા પડે. અને ઓલો દીવાન હતો ને, એ રાજાનો મકનો હાથી થયો, બોલો.
હા. અરે!
તા કે તો હવે એ પૈસા ભરાય એવો કોઈ ઉપાય નથી?
હા.
ઓલો બળદ કીએ. તો ઉપાય છે, બોલો. પાંય કોઈ માણસ ન મરે, મારે કીને વાત કરવી?
હા.
ઈ કે 1.25 લાખની શરત કરી અને મને હાથી હામો બજાડે ને જો, તો બોલો, હાથીને હું હરાવી દઉં.
હા. વાહ, વાહ.
1.25 લાખની શરત કરે એટલે હાથીને હરાવી દઉં એટલે 1.25 રૂપિયા આવે, 1.25 લાખ રૂપિયા આવે.
હા, આવે, બરાબર.
પણ હવે અહીં કોઈ માણસ ન મરે, કિના આગળ વાત કરવી? ગોરે બધું ધ્યાન રાખ્યું.
હા.
એ કે આ ખેલ કરવા જેવો છે.
અરે.
કાલે રોકાઈ જાઓ. ના, બળદું છે જનાવર કહેવાય, આનું હાવ હાચું મનાય નહીં. પણ જો ઓલો બળદ બપોર સુધી ખલાસ થઈ જાય,
હા.
તો આ બધી વાતો સાચી. એટલે સવારે ખેડૂ ઉઠ્યો, કહ્યું, ગોર બાપા, આજે રહી જાજો. તો કે ભલે, તમારી ઈચ્છા હોય તો રહી જાઓ. એટલે ગોરને તો આ બધું જાણવું હતું.
હા.
બપોર થયા ને, ખરેખર ઓલો બળદ છે ને ખલાસ થઈ ગયો.
અરે.
હાલતા હાલતા હો. એટલે એક બળદ રહ્યો ને, એ ઘેર લઈને આવ્યો.
હા.
તો ગોરે કહ્યું, અરે ભાઈ, કેમ તું પાછો ખેતરથી આવ્યો?
હા.
ગોર ઈ કે મારું ટરી ગયું, એક બળદ ઈ કે હાલતો હાલતો ખલાસ થઈ ગયો. હવે આ બળદ છે કિંમતી, આની જોડ કરવા જાઉં ને, એટલે પૈસા મારા છે નહીં, આ બળદને વેચી નાખું અને નાટકડી જોડ લઈ લઉં.
હા. અરે.
આ ગોરને ઓલું મગજમાં આવી ગયું.
હા.
એ કે ભાઈ, થોડા મને લાવ ને, હું લઈ જાઉં.
વાહ, વાહ.
તા ગોર, તમે શું કરશો બળદને? તા ભાઈ, તને ખબર છે ને, હું ક્યાંય માગવા જતો નથી. તું દઈ ને એથી વધારે કોઈક પૈસા દે ને, એટલે હું દઈ દે.
હા.
આ વેપાર.
હા.
તાક ભલે ગોર, લઈ જાઓ, પણ આ દુખી થાય એવી જગ્યાએ ના દેજો. તાક ઈ પાકું બોલ, આ તારો બળદને દુખી ના થવા દઉં.
અરે.
તા કે તો લઈ જાઓ ગોર, પણ એમાં એક શરત. ગોર કીએ, આ બળદ ઉપર તું જે માગતો હો ને, એ તારે તાંબાના પતરામાં લખી દેવું પડે કે આ બળદ ઉપર જે માગતો હોઉં ને, એ આજથી મારે પૂરું.
હા. વાહ, વાહ. બરાબર.
આ ગોરને હક.
હા.
અને મને હરામ, બોલો. તા કે તો લઈ જાઓ, બોલ કિંમત.
હા.
તા કે 200 રૂપિયા દેજો. ગોર કે 200 તો છે મૂળ મારા આગળ. આ બે વાર બહો બહો દિયા. ભલે કે 200 દઉં, પણ મને ઘરે પૂગવા માટે એમાંથી કઈ 5-10 રૂપિયા પાછા દે.
હા, બરાબર.
ઓલે માણે 10 પાછા દીધા. ભલે ઘણા કે તાંબાના પતરામાં લખી દીધું ઓલે ખેડૂ કે આ બળદ ઉપર હું કઈ માગતો હોઉં ને, તો આજથી મારે ને બળદને પૂરું.
હા. બરાબર.
આ ગોરને હક ને મને હરામ.
બરાબર.
તાંબાના પતરામાં સહી કરી દીધી.
હા.
ઈ ગોર બળદને લઈને ઘેર આવ્યો. ગોરાણી માં કે આ વળી શું કર્યું તમે?
એક થાય કે છોકરાઓનું પૂરું થતું નથી અને આને વળી તમે ચરો લઈને ક્યાં નાખ્યો હોય કે. તા કે શાંતિ રાખ, મહિનોથી કંઈ ગોકીરું ના કરજે, આમાંથી 1.25 લાખ રૂપિયા કમાવા આવી છે.
હા.
તો ગામમાં હારામાં હારો જજમાન હતો ને, એને બોલાવ્યો. એ કે ભાઈ, આ બળદને તું તારી વાડી લઈ જા.
અરે.
અને એવી ચાકરી કરી દે, લોટકો બનાવી દે. કેમ? તા કે આને રાજાના હાથી હામો બજાડવો છે. તા કે તો તમારો બળદ ગયો, હાથીને થોડો બળદ પૂગે. તા કે તું જોતા ખરો, લોટકો બનાવી દે, આમાંથી આપણે 1.25 લાખ રૂપિયા કમાવાના છે. ઓલો માણસ લઈ ગયો અને ખૂબ ચાકરી કરી હો.
બરાબર.
25 દી થયા ને, તા તો ઓલો જરવાઈની બળદ આછોડે આછોડા તોડી નાખે હો.
હા.
કારણ કે બેઠા બેઠા ખાવું. ગોરને આવીને કહ્યું, ગોર, ઓલો બળદ હવે હચવાતો નથી હો. તા કે તો અહીં લઈ આવો.
હા.
એ ખેડૂ લઈ આવ્યો. ગોર છે ને રાહુંદો કરી બધા ક્યાં ક્યાં લઈ જાઓ? તા કે રાજાનો મકનો હાથી છે ને, એના હું બજાડવો.
હા.
બધા કે તો તમારો બળદ ગયો હોય કે તમારા આયે બહુ તૂટ્યા. તા કે તમે જો, 1.25 લાખ રૂપિયામાં આવવાના. બધા કે ગોરનો મગજ ખાઈ ગયો. લઈ ગયા રાજાને સભામાં, બળદને સભામાં વેરો ઠોકી ગયા.
હા.
ઓલો રાજા ને પ્રધાન ને બધા માણસ કે ગોર, આ હું? તા કે તમારા મકનો હાથી છે. તા કે આ મકનો હાથી છે, પણ ફાટીને ધુવાડે ગયો હાવ, કોઈને પડખે જવા દેતો નથી, બોલો.
ઓહો.
અમે ચરો ને પાણી છેટીથી નાખી.
હા.
તા કે એના હામો મારે આ બળદને બજાડવો.
હા.
અને શરત કરવી રોગોની, જો મારો બળદ કે હાથીને હરાવી દે તો તમારે 1.25 લાખ રૂપિયા દેવા.
હા. હા, બરાબર.
તા કે બરોબર, પણ તમારો બળદ હારી જાય તો? તાક તો બળદને મૂકીને વયો જાઉં, બીજું તમારા કઈ છે નહીં. અરે માણસને ને રાજાને ને પ્રધાનને મજા આવી, ભલે તમાશો થાય, અમે કઈ બળદ થોડો હાથીને પૂગવાનો છે.
હા, બરાબર.
એ કે તો ગોર કાયદેસર બજાડી, બોલો.
હા.
આપણે આજ તમે રોકાઈ જાઓ, આ તમારા બળદને ઘોડારમાં મોકલાવી દ્યો અને તમે અમારા ઉતારે મહેમાન અને હાથ પડાવી દઈ. બળદને હાથી બાજે છે, સવારના 10 વાગે અમુક મેદાનમાં જોવા આવજો.
હા.
તમાશાને તેડું ના હોય.
હા, ચોક્કસ.
અને દુનિયાનું માણસ ભેરું થયું. અને બળદને લઈને ગોર ગયા, માવત હાથીને લઈને આવ્યો.
હા.
કહ્યું હાલો, મૂકી દ્યો મેદાનમાં.
હલે ગોર કે તમારા હાથીને મોરથી મૂકો. હાથીને છૂટો મૂક્યો માવતે.
હા.
હામો આની બળદને મૂક્યો. એટલે પશુ છે ને એને આગલો ભવે હુજે.
બરાબર.
અને એની ભાષામાં એકબીજા સમજે.
હા.
શાનમાં બોલી ના હાગે.
હા, બરાબર.
એટલે હાથી આવતો હતો ને, આમે બળદે દોટ મૂક્યો.
હા. હા.
એ કે મૂરખના પેટના, ઓલા અવતારમાં મારા 1.25 લાખ રૂપિયા ખોટા કર્યા ને હજી તું મારા સામે બાજવા આવે છો, મારી નાખો ઠામ તુને. હિંગડા હલાવતો હલાવતો ગયો ને, માણસ કહે ને કે લેણાનો ધણી લાડકો.
હા, જરૂર, ચોક્કસ.
હાથીને હરમ લાગી બોલો.
હા.
ને હાથી ભાગ્યો. અરે એ તાળીયું ગડગડાટી બોલી, હાથી હાયરો, હાથી હાયરો. રાજા પ્રધાનને કે આ તો રોગે રોગે બેઠા બેઠા 1.25 લાખ રૂપિયા ખોયા. હા, એ કે રમોજ કરવામાં. હાથી કે ઓલો પ્રધાન કે જારવો હતા ખરા, આઈ ગયા.
હા.
કંઈક કર્યું. અલે ગોર કે લાવો મારા 1.25 લાખ રૂપિયા. તો ગોર છે ને, અમારા હાથીની કંઈક ભૂલ થઈ ગઈ લાગે.
હા.
બીજી વાર બજાડવા દ્યો. પણ ગોરને નક્કી થઈ ગયું તો હવે હાથી પૂગવાનું જ નથી.
બરાબર.
એ કે ભલે હાલો બીજી વાર બચાડી લ્યો, પણ બીજી વાર હારી જાય ને તો તમારે પૈસા દેવા પડે.
હા.
ને હવે મને તમારો ભરોસો નથી આવતો.
હા.
ગામના હારા માણસ કોક વચમાં રહીએ ને તો આ ખેલ કરી.
બરાબર.
ગામના હારા માણસ પાંચ હતા ને, ગોર હવે તમારો બળદ જીતી જાય તો પૈસા અમે દેવરાવી દઈએ.
હા. હા.
તાક તો હાલો કબૂલ. બીજી વાર ઓલા માવતને કહ્યું પડદાને, હાથીને હારી પર દારૂ પાઈ દે.
હા. હા.
ખૂબ દારૂ પાયો. અને પછી હામો મૂક્યો, વરી બળદ હામો થયો.
હા.
અરે તું તો બે હરમ છો, એ કે હરમ જ નથી મૂર્ખા, એકવાર ભગેડ્યો ને બીજી વાર આવે છો, આજુ કરે ઠામ મારી નાખવો.
હા.
હળી કાઢી તો હાથી ભાગ્યો બીજી વારે. અને તાળીઓને ગડગડાટી બોલી અને બધા માણસોએ કહ્યું રાજાને, હવે તમારે પૈસા દઈ દેવા જોઈએ.
બરાબર.
હારા માણસો વચમાં હતા, પછી બોલાય હતું નહીં. 1.25 લાખ રૂપિયા રાજાને રાજાએ ગોરને આપ્યા.
બરાબર.
અને ગોરે હાથમાં લીધા.
હા.
એટલે બોલો બળદ ન્યા ન્યા ખાસ થઈ ગયો.
ઓ.
અને ઓલો હાથી હતો ને, હાથી ખાનામાં ખલાસ થઈ ગયો.
હા.
એટલે રાજાએ પડદાને બીજા માણસોએ પૂછ્યું બધાને કે ગોર આ હું? તાક ભાઈ હું એ મૂર્ખો નહોતો, આ હાથી ઉપર 1.25 લાખ રૂપિયા બળદ માગતો હતો, એટલે ખેલ કર્યો.
હા. હા.
આ જગતની અંદર માગ તાગનો જ વેપાર છે.
વેપાર છે.
એટલે ગમે માણસ હોય ને આપણે, એ માગ તાગનો વેપાર પૂરો થાય.
હા.